આ ચૂંટણી કોંગ્રેસ પાર્ટી લડી રહી છે સરદાર ના સ્વાભિમાન અને બાબા સાહેબ બનાવેલા સંવિધાન ના રક્ષણ માટે આગળ ધપાવવા માટે કોંગ્રેસ પાર્ટી એ સંયુક્ત આખી ટીમે જયારે મારું નામ નક્કી કર્યું ત્યારે ભાજપ આમ આદમી પાર્ટી અને એનો બાપ ભાજપ આ બે પાસે વિસાવદર અને ભેસાણ માં એવો કોઈ ઉમેદવાર નતો કે આયાથી લઈ આવો પડ્યા બે ને ભાજપ વાળા અને આમ આદમી પાર્ટી વાળા વિસાવદર વિધાનસભા ત્યારે વિસાવદર ભેસાણ ની જનતા આ બધું જાણે છે વિસાવદર ભેસાણ ની જનતા આયાતી ઉમેદવાર ને ક્યારેય સ્વીકારતી નથી અને હું એક નાના પરિવાર આજે કોંગ્રેસ પાર્ટી મારી પસંદગી કરી છે મારા ઉપર ભરોસો મૂકો છે તો ઈ ભરોસાને ને વિસાવદર વિધાનસભાની જનતા સાર્થક કરી બતાવશે